અદાણી સ્પોર્ટ્સ લાઇનની માલિકીવાળી ગુજરાત જાયન્ટ્સે મંગળવારે પ્રો કબડ્ડી લીગના સ્ટાર ખેલાડી મોહમ્મદ રેઝા શાદલુને ટીમનો કેપ્ટન જાહેર કર્યો છે. આ સાથે જ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ટીમની નવી જર્સી પણ લોન્ચ કરવામાં આવી હતી. પ્રો કબડ્ડી લીગની 12મી સિઝનનો પ્રારંભ 29મી ઓગસ્ટથી વાઇજેગ ખાતે થઈ રહ્યો છે, જ્યારે ગુજરાત જાયન્ટ્સની ટીમ બીજા દિવસે 30મી ઓગસ્ટના રોજ રાજીવ ગાંધી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યુ મુમ્બા વિરુદ્ધ પોતાના અભિયાનનો પ્રારંભ કરશે. ટીમ પોતાના ટાઇટલ જીતવાના લક્ષ્યાંક ઉપર ફોકસ કરતા લીગ રાઉન્ડમાં 18 મુકાબલાઓ રમશે. કેપ્ટનના નામની જાહેરાત અને જર્સી લોન્ચની આ ઇવેન્ટમાં ટીમના હેડ કોચ જયવીર શર્મા, આસિસ્ટન્ટ કોચ વરિંદર સિંઘ સંધુ અને અદાણી સ્પોર્ટ્સ લાઇનના ચીફ બિઝનેસ ઓફિસર સંજય આદેશરા સામેલ રહ્યા હતા. આ વર્ષની પ્રો કબડ્ડી લીગની હરાજી ગુજરાત જાયન્ટ્સ માટે ઐતિહાસિક રહી હતી, જેમાં ટીમે 2.23 કરોડ રૂપિયામાં ઇરાનિયન પાવરહાઉસ તરીકે જાણીતા મોહમ્મદ રેઝા શાદુલને ટીમમાં સામેલ કર્યો હતો, જે આ વર્ષની હરાજીની હાઈએસ્ટ બીડ પણ રહી હતી. બે વખતના પ્રો કબડ્ડી લીગ ટાઇટલ વિજેતા, ગત વખતે મોસ્ટ વેલ્યુએબલ પ્લેયર અને ઘણીવાર શ્રેષ્ઠ ડિફેન્ડર રહેલા મોહમ્મદ રેઝા શાદુલ ટીમમાં સર્વશ્રેષ્ઠ ડિફેન્સિવ પાવર અને સિદ્ધ થયેલ નેતૃત્વ ક્ષમતાને ઉમેરવાનું કામ કરે છે. ગુજરાત જાયન્ટ્સ ટીમના કેપ્ટન બનવા મુદ્દે શાદુલે કહ્યું કે લીગની 12મી સિઝનમાં ગુજરાત જાયન્ટ્સની કેપ્ટન્સી કરવાની તક મેળવી ગર્વ અનુભવી રહ્યો છું. અમારી ટીમના મોટાભાગના ખેલાડીઓ 20થી ઓછા કે તે સમાન વયના છે. અમારી પાસે યુવા, ઉર્જાથી ભરપૂર અને ગતિશીલ યુનિટ છે. અમે આગામી સિઝનમાં રમવા ઉત્સુક છીએ. હું અદાણી સ્પોર્ટ્સ લાઇન અને ટીમના બંને કોચનો આભારી છું કે તેમણે મારી પ્રત્યે વિશ્વાસ દાખવતા આ જવાબદારી સોંપી છે. અમે અમારું શ્રેષ્ઠ પ્રદર્શન કરીશું. 3 દાયકાથી પણ વધુ સમયનો કબડ્ડી કોચિંગનો અનુભવ ધરાવતા ગુજરાત જાયન્ટ્સના હેડ કોચ જયવીર શર્માએ આ મુદ્દે કહ્યું કે હું ઉત્સુક છું અને ખેલાડીઓની જેમ નર્વસ પણ, કારણ કે આ મારી પ્રથમ પ્રો કબડ્ડી લીગ સિઝન છે. અમે પ્રી સિઝન કેમ્પમાં બેંગલુરુ ખાતે સારી તૈયારી કરી છે. અદાણી સ્પોર્ટ્સ લાઇને ટીમના દરેક સભ્યની સારી રીતે દેખરેખ રાખી છે અને અમે આવનાર અમુક મહિના બાદ ટાઇટલ સાથે અમદાવાદ પરત ફરી તમારી સાથે તેની ઉજવણી કરવાના લક્ષ્યાંક સાથે આગળ વધી રહ્યા છીએ.
गुजरात जायंट्स अपना एक ट्रेनिंग कैंप शुरू करके रखे है। इस बार सीज़न 12 की कप्तानी गुजरात के लिए करेंगे मोहम्मद रज़ा शादलू, जो एक ईरानियन प्लेयर है और ऑलराउंडर की तरह खेलते, लेफ्ट कॉर्नर डिफेंस में खेलते और रेडर है अपने राइट हैंड साइड के, जो बहुत ही एक बढ़िया ऑलराउंडर रह चुके हैं कबड्डी की दुनिया में और पिछले 3 सीज़न में जो भी टीम से खेले हैं शादलू, वो टीम को उन्होंने विजेता बनाया है।
सर, इस टीम को अगर गुजरात जिताने का ये जो सपना है, जो हेड कोच भी इसको ज़्यादातर टीम हेड कोच के ऊपर मायने रखती है, तो उनकी क्या तैयारी रहेगी?
हेड कोच की एक तैयारी रहती है इसमें, बट जो हेड कोच को नीचे जो अपने सपोर्ट स्टाफ, जो बाकी सब प्लेयर का जो एक कॉम्बिनेशन चाहिए, वो मैं मानता हूँ कि इस बार काफ़ी सालों बाद आज एक जयवीर जी को इस बार जो यूनिट चाहिए था वो हम दे पाए हैं उनको ऑक्शन में। तो इस बार काफ़ी होपफुल है कि हम लोग एक बहुत अच्छे पोजीशन में टूर्नामेंट एंड करेंगे जी।
Thank you sir.
आपका क्वेश्चन तो बहुत अच्छा क्वेश्चन है, क्योंकि आज का जो स्पोर्ट्स है, आज का जो स्पोर्ट्स का जो डिमांड है, उसके अंदर हर स्पोर्ट्स के अंदर एक ऑफेंस साइड होती है, एक डिफेंस साइड होती है। तो एक ऑफेंस का भी कोच चाहिए, डिफेंस का भी चाहिए। लेकिन बीइंग ए हेड कोच मेरी रिस्पॉन्सिबिलिटी ऐसी है कि मेरे को इतनी ही तवज्जो ऑफेंस को भी देनी, इतनी डिफेंस को भी देनी, क्योंकि टीम गेम है। हम अकेले ऑफेंस से भी नहीं जीत सकते, अकेले डिफेंस से भी नहीं जीत सकते हैं, और हम ना ऑफेंस को इग्नोर कर सकते हैं ना डिफेंस को। तो हमारे को एक जैसे टीम में एक ऑलराउंडर प्लेयर होता है, तो हेड कोच को भी ऑफेंस एंड डिफेंस को लेकर के एक as a allrounder head coach का रोल रहेगा मेरा इसके अंदर।
सर, आप 2 महीने से लगातार इसमें जुड़े हो, तो सर आपको हर प्लेयर के पीछे क्या दिख रहा है सर?
2 महीने से नहीं, मैं तो ये बोलूँगा कि मैं तो काफ़ी लंबे समय से इन खिलाड़ियों को जानता हूँ, इनके पीछे जुड़ा हुआ हूँ, चाहे वो शादलू हो कोई भी हो। तो इनके जो स्ट्रॉन्ग पॉइंट्स हैं उनको देखकर तो हमने इनका सिलेक्शन किया है, और जो इनकी ट्रेनिंग के अंदर जो वीकनेस हमारे सामने आई है उसको हमने ट्रेनिंग के अंदर दूर करने की कोशिश की और कर भी रहे हैं।